નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે 9 એપ્રિલ 2025, વાર બુધવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. નવી તુવેરની આવક વિશે વાત કરીએ તો ભાઈ 1900 કટ્ટા પ્લસ નવી તુવેરની આવક છે. નવી તુવેરની હરાજી અત્યારે કટ્ટાની અંદર ચાલી રહી છે. તો ચાલો હરાજીની અંદર જઈએ ને જાણીએ આજના નવી તુવેરના બજાર ભાવ કેવા રહે છે. નવી તુવેરની રોજ અપડેટ મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલતા નહીં.
તુવેર ને.
આ તુવેરનો ભાવ 1472 રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ ને ભાઈ, સુપર ક્વોલિટી છે ભાઈ, દાણે પણ સારી છે. 1472 રૂપિયા ભાવ તુવેરનો આજનો ભાઈ. જોઈ લો તુવેરની ક્વોલિટીમાં કાંઈ ઘટે નહીં ભાઈ, સુપર ક્વોલિટી માલ હે ભાઈ. 1472 ભાવનો આજનો ભાઈ. જોઈ લો તુવેરની ક્વોલિટી, કાંઈ ઘટે નહીં ભાઈ, સુપર ક્વોલિટી માલ. આ તુવેરનો ભાવ 1452 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં સારી છે ભાઈ, દાણે સુપર ક્વોલિટી છે. 1452 ભાવનો આજનો ભાઈ. જોઈ લો ક્વોલિટી તુવેરની.
કાંઈ વાંધો નહીં.
1452 રૂપિયા ભાવ તુવેરનો ભાઈ. ક્વોલિટીમાં કાંઈ ઘટે નહીં, જોઈ લો સુપર ક્વોલિટી માલ. 1452 ભાવનો આજનો. જોઈ લો ક્વોલિટી.
હાલો હાલો, સુપર માલ છે યાર. હવે હાલ હાલ, સુપર માલ છે ટીટાભાઈ યાર. હવે ભલે સંકેત.
ભાઈ આ તુવેરનો ભાવ 1448 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ને ભાઈ, સુપર ક્વોલિટી છે ભાઈ, દાણે પણ સારી છે ભાઈ. જોઈ લો તુવેરની ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી. 1448 રૂપિયા ભાવ આ તુવેરનો આજનો ભાઈ. જોઈ લો ક્વોલિટી, 1448 ભાવ. હા ભાઈ, જોઈ લો ક્વોલિટી. આ તુવેરનો ભાવ 1375 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ, ક્વોલિટીમાં આવી છે ભાઈ. 1375 ભાવનો આજનો. જોઈ લો ક્વોલિટી તુવેરની, 1375 ભાવ, 1375 ભાવ. જો ભાઈ સુપર ક્વોલિટી તુવેર હે ભાઈ નવી, 1453 રૂપિયા ભાવ થયો. આપણે ક્વોલિટી વિશે વાત કરીએ ને દાણે સારી હે ભાઈ, 1453 રૂપિયા ભાવ તુવેરનો આજનો. જોઈ લો તુવેરની ક્વોલિટીમાં સારી હે ભાઈ, દાણે પણ 1453 ભાવનો આજનો ભાઈ. જોઈ લો ક્વોલિટી તુવેરની, 1453 ભાવ. જો ભાઈ, આ તુવેરનો ભાવ 1388 રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ, ક્વોલિટીમાં ભાઈ આવી હે ભાઈ, 1388 ભાવનો આજનો ભાઈ. જોઈ લો ક્વોલિટી તુવેરની, 1388 ભાવનો આજનો. જોઈ લો ભાઈ ક્વોલિટી. આ તુવેરનો ભાવ 1445 રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, સુપર ક્વોલિટી તુવેર હે ભાઈ. તુવેરની ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી ભાઈ, દાણે પણ સારી છે. 1445 રૂપિયા ભાવ આ તુવેરનો આજનો ભાઈ. જોઈ લો તુવેરની ક્વોલિટી, 1445 રૂપિયા ભાવ તુવેરનો આજનો ભાઈ. સુપર ક્વોલિટી માલ, કાંઈ ઘટે નહીં. આ તુવેરનો ભાવ 1364 રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં ભાઈ જો આવી એ ભાઈ, 1364 રૂપિયા ભાવ તુવેરનો આજનો ભાઈ. જોઈ લો તુવેરની ક્વોલિટી, 1364 ભાવનો આજનો. જોઈ લો તુવેરની ક્વોલિટી, 1364 ભાવનો આજનો. આ તુવેરનો ભાવ 1382 રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ, ક્વોલિટીમાં ભાઈ આવી એ ભાઈ, 1382 રૂપિયા ભાવનો આજનો. જોઈ લો તુવેરની ક્વોલિટી, 1382 રૂપિયા ભાવ તુવેરનો આજનો ભાઈ. જોઈ લો ક્વોલિટી, 1382 ભાવ. જુઓ ભાઈ, આ તુવેરનો ભાવ 1380 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ, ક્વોલિટીમાં ભાઈ આવી એ ભાઈ, 1380 ભાવ તુવેરનો આજનો. જોઈ લો તુવેરની ક્વોલિટી, 1380 ભાવનો આજનો. જોઈ લો, 1380.